નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ સાત ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો દાખલો પાંચમો લઈશું. એમાં છે ટકામાં રૂપાંતર કરો. એમાં પહેલો દાખલો છે, પહેલી રકમ છે જીરો પોઈન્ટ જીરો બે. હવે આપણે આ જીરો પોઈન્ટ જીરો બેને આપણે ટકામાં ફેરવવાના છે, તો આપણે શું કરશું? બે એમનેમ લખી નાખીએ. આ પોઈન્ટ છે એનો એકડો અને એના પછી જેટલી સંખ્યા છે એટલા મીંડા. પોઈન્ટનો એકડો અને એના પછીની સંખ્યાના જીરો લખીએ અને ત્યારબાદ ગુણ્યા સો કરીએ તો સો સો ઉડી ગયા, વધ્યા બે, એટલે બે ટકા જવાબ આ રીતે થાય. ત્યારબાદ બીજો છે જીરો પોઈન્ટ જીરો પાંચ. હવે અહીં પાંચ છે એ એમનેમ લખીએ અને આ પોઈન્ટ છે એનો એકડો અને પોઈન્ટ પછી જેટલી સંખ્યા છે એટલા મીંડા, એટલે બે જીરા, એને ગુણ્યા સો. સો સો ઉડી ગયા એટલે જવાબ આવશે પાંચ, એટલે કે જવાબ મળ્યો પાંચ ટકા. ત્રીજી સંખ્યા છે જીરો પોઈન્ટ પાંચ, એટલે આ પાંચ એમનેમ રાખીએ, આ એકડો અને પોઈન્ટ પછી એક જ સંખ્યા છે તો આપણે એક જ જીરો મૂકીએ અને ગુણ્યા સો લખીએ. હવે એક મીંડું એક મીંડું ઉડી ગયું અને આ દસ અને પાંચનો ગુણાકાર કરીએ એટલે દસ પચાસ પચાસ આ રીતે થાય. પચાસ ટકા જવાબ કહેવાય. ત્યારબાદ ચોથી સંખ્યા છે એક પોઈન્ટ પાંચ. હવે આ એક પોઈન્ટ પાંચમાં આપણે પોઈન્ટને કાઢી નાખીએ અને પંદર લખીએ અને આ પોઈન્ટ છે એની જગ્યાએ એક અને એના પછીની સંખ્યા એક છે તો એક જીરો મૂકીએ અને ગુણ્યા સો. હવે જીરો જીરો ઉડી ગયા, પંદર દાણ દોઢસો એટલે એકસો ને પચાસ ટકા. ત્યારબાદ દાખલો પાંચમો લઈએ.
જેમાં સંખ્યા છે બે પોઈન્ટ પાંચ. હવે આ પોઈન્ટ કાઢીને અહીં આપણે પચીસ મૂકીએ, પોઈન્ટની જગ્યાએ આપણે એકડો મૂકીએ અને આ પાંચ પોઈન્ટ પછી એક જ સંખ્યા છે એનો જીરો મૂકીએ અને ગુણ્યા સો. ટકા શોધવાના હોય એટલે સો હારે ગુણાકાર કરવો પડે. જીરો જીરો ઉડી ગયા અને પચીસ દાણ બસો ને પચાસ એટલે કે બસો ને પચાસ ટકા આ રીતે થશે. હવે આપણે દાખલો છઠ્ઠો લઈએ. દાખલા છઠ્ઠામાં છે, તમારે ટકામાં આપેલા છે, એની સંખ્યા તમારે શોધવાની છે. રકમમાં લખ્યું છે, ખાલી શોધો. પેલું છે પચાસના વીસ ટકા, પચાસના વીસ ટકા શોધો. તો આપણે પેલા આ પચાસ ના એટલે ગુણાકાર, આ વીસ એટલે વીસ ને ટકાની જગ્યાએ છેદમાં સો. એક મીંડું આની આરે ગયું, બીજું મીંડું અહીં ગયું. હવે પાંચને બેનો ગુણાકાર તો પાંચ દૂના દસ, એટલે જવાબ મળ્યો દસ. બીજી સંખ્યા છે બસો ચાલીસના પંદર ટકા, તો બસો ચાલીસ ગુણ્યા પંદર ને છેદમાં સો. મીંડે મીંડે ઉડી ગયા. હવે આને છૂટા પાડીએ તો પાંચ દૂના દસ, બેના પાડામાં ચોવીસ આવે, બાર દૂના ચોવીસ, અને પાંચના પાડામાં પંદર આવે તો પાંચ તેરી પંદર, એટલે જવાબ મળ્યો બાર તેરી છત્રીસ, એટલે છત્રીસ ટકા. બરાબર સમજાય છે ને મિત્રો? ત્યારબાદ ત્રીજું છે ત્રણ હજારના વીસ ટકા, એટલે આ ત્રણ હજાર ના એટલે ગુણાકાર અને વીસ ટકા એટલે વીસના છેદમાં સો. આ એક મીંડું આની સાથે ગયું, એક મીંડું આની સાથે ગયું. ત્રણસો દુ છસો, જવાબ મળ્યો છસો. એટલે ત્રણ હજારના વીસ ટકા કેટલા થાય તો કે છસો. ચોથો, એક કલાકના પાંચ ટકા. આપણે એક કલાકના પાંચ ટકા લેવાના છે, માટે આપણે અહીં આપણે એક કલાકને મિનિટમાં ફેરવીએ તો એક કલાકની મિનિટ કેટલી? તો કે સાઠ, સાઠ મિનિટ. તો હવે આપણે સાઠ ગુણ્યા પાંચ છેદમાં સો, વીસે પચાસ સો, જીરો જીરો ઉડી ગયા અને બે તેરી છ, એટલે ત્રણ મિનિટ. ત્યારબાદ પાંચમો દાખલો, પાંચ રૂપિયાના દસ ટકા. પાંચ રૂપિયાના દસ ટકા. હવે અહીં પણ આપણે રૂપિયાને પૈસામાં ફેરવીશું. પાંચ રૂપિયા બરાબર પાંચસો પૈસા. એક રૂપિયાના પૈસા સો થાય એટલે પાંચ રૂપિયાના પૈસા પાંચસો થાય, એટલે પાંચસો પૈસા ગુણ્યા દસ છેદમાં સો, બે જીરો ઉડી ગયા એટલે દસ પચાસ પચાસ, એટલે પચાસ પૈસા જવાબ મળે. બરાબર? હવે છઠ્ઠો જ છે એમાં કે બે કિલોગ્રામના પંદર ટકા. તો અહીં બે કિલોગ્રામને આપણે ગ્રામમાં ફેરવીએ તો એક કિલોના ગ્રામ હજાર થાય, માટે બે કિલોગ્રામના ગ્રામ બે હજાર થાય. બે કિલોગ્રામ બરાબર બે હજાર ગ્રામ. હવે આપણે બે હજાર ગ્રામ ગુણ્યા પંદર છેદમાં સો, જીરો જીરો ઉડી ગયા, પંદર દુના ત્રીસ અને આ જીરો વધારાનો એટલે ત્રણસો ગ્રામ થાય. બે કિલોગ્રામના પંદર ટકા એટલે ત્રણસો ગ્રામ. ત્યારબાદ સાતમું, છ કિલોમીટરના ત્રણ ટકા. છ કિલોમીટરના ત્રણ ટકા એટલે છ કિલોમીટરના મીટર હજાર થાય. છ કિલોમીટર બરાબર છ હજાર મીટર. માટે હવે આપણે છ હજાર લઈને જ કરીએ. છ હજાર ગુણ્યા ત્રણ છેદમાં સો, જીરો જીરો ઉડી ગયા, છ તેરીને અઢાર, અને આ જીરો એમને એટલે એકસો ને એંસી, એટલે છ કિલોમીટરના ત્રણ ટકા એકસો એંસી મીટર. ત્યારબાદ દાખલો આઠમો છે, આઠ લીટરના બાર ટકા. આઠ લીટરના બાર ટકા. હવે આઠ લીટરને આપણે મિલીલીટરમાં ફેરવીએ. અહીં આપણે આઠ લીટરના બાર ટકા એટલે પહેલાં આપણે આઠ લીટરને મિલીલીટરમાં ફેરવીએ તો આઠ લીટર બરાબર આઠ હજાર મિલીલીટર. હવે આઠ હજાર ગુણ્યા બાર છેદમાં સો, બે જીરો જીરો ઉડી ગયા અને બારે આઠ છન્નું અને આ જીરો બાજુમાં, એટલે આઠ લીટરના બાર ટકા એટલે નવસો સાઠ મિલીલીટર થાય. ત્યારબાદ નવમું, ચાર મીટરના સોળ ટકા. ચાર મીટરને આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ તો ચાર મીટર બરાબર ચારસો સેન્ટીમીટર થાય, એટલે આપણે ચારસો ગુણ્યા સોળ છેદમાં સો, જીરો જીરો ઉડી ગયા અને સોળું ચોકું ચોસઠ, એટલે કે ચોસઠ સેન્ટીમીટર જવાબ આવે. બરાબર મિત્રો, અહીં આપણે દાખલો પાંચમો અને છઠ્ઠો કર્યો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.